એ ટીટી ફઈ, હમણાં કેદીની મધલી દેખાણી નથી, જોઈ દ્યો ને તમારા ગોળામાં મધલી શું કરે છે? ઘોઘી, મારે આ ગોળો જ છે ને દરિયામાં નાખી આવો છે. આ ગોળો જ કજિયાનું કારણ છે. દરિયામાં હું કામ આ જાદુઈ ગોળાને નાખવા જાવો છે? તમે જી આ ગોળામાં જોઈને કયો છો એ સાચું તો પડે જ છે. હું આ ગોળાને દરિયામાં એટલે નાખવાનું કહું છું કે મારાથી હે ને રાણકાગડી રિહાઈ ગઈ છે. કાલ મેં એને ઓલા તળાવની પારે ઓલા મૂર્તિઓ ગોતવા મૂકી હતી ને, તો ઈ મૂર્તિયાની ઘરવાળી એની એવી ઢીબેડી, રાણકાગડીને એવી ઢીબેડીને એને તો છે ને માકડે માકડું ખોખરું કરી નાખ્યું રાણકાગડીનું. એટલે રાણકાગડી રિહાઈને બેહી ગઈ છે અને એ મને એમ કહે છે કે તારો ગોળો છે ને તું મૂકી આવ ગમે ત્યાં. રાણકાગડી માસી ક્યાં ખોવાઈ ગયા? હું કહીને એ જ વિચારું છું, તમારે ભેરું બંધ ક્યાંય આજુબાજુમાં દેખાતા નથી. કાલે હરખી રીતનો મેથી પાક ખાધો તે હજી હાજા નથી થયા કે શું? એ હું આ સોફાન પાછળ મુઠ્ઠી એક હાડકા લઈને બેઠી છે. વાંકી ચૂકી થઈ ગઈ છે ને કાલે હરખી રીતનો મેથી પાક ખાધો ને તી. એ બેઠી સોફાની પાછળ જો. રાણકાગડી માસી કા રિહાઈ ગયા? આ જાદુઈ ગોળામાં છે ને તમારા અઢારે અંગ વાંકા થઈ ગયા છે ને એનો ઉપાય હશે. હાલો આપણે ટીટી ફઈને કહી, એનો ઉપાય એ બતાવે. મારે ને આ જાદુઈ ગોળાને છે ને હાવ નથી બનતું. મારે આ જાદુઈ ગોળામાં મારું કાંઈ છે ને જોવરાવવું જ નથી. આ જાદુઈ ગોળામાંથી હું જઈએ જોવરાવીને જાઉં છું ને બહાર, તો એ મને કોક ને કોક છે ને મેથી પાક દે જ છે. રાણકાગડી માસી, હું તમને એક સરસ મજાની સલાહ આપું છું. આ જાદુઈ ગોળો છે ને, જાદુઈ ગોળો, એમાં એકવાર છેલ્લી વાર તમારું છે ને આ ગોળામાં જોવરાવી લઈ કે તમે છે ને કઈ હાજા થાશો. આ બધાય અંગ તમારા થોડાક વાંકા ચૂકા થઈ ગયા છે ને એ બધાય, તો એનો કાંઈ ઉપાય મળે ને આ ગોળામાં, તો આપણે છે ને એ ઉપાય કરી જોઈ. અને જો એમાં છે ને પાછો તમને મેથી પાક મળે તો પછી આપણે જાદુઈ ગોળાને છે ને જોતો જ નથી, ઘરમાં જ નથી રાખવો, દરિયામાં નાખી આવશે. ઘોઘી, તું કહેશ ને એટલે હું તૈયાર થાવ છું જાદુઈ ગોળામાં જોવરાવવા માટે થઈને. આ ટીટીડી ઉપર તો મને વિશ્વાસ જ નથી આવતો. અહીંયા આવતી રે રાણકાગડી, તારા અંગ વાંકા થઈ ગયા છે ને એનો ઉપાય આપણે આ ગોળામાં જોઈ લઈ. એ પ્રમાણે તું કરીશ ને એટલે સરસ મજાની સીધી થઈ જઈશ. અહીંયા આવતી રે હાલ. ટીટીભાઈ, તમારા જાદુઈ ગોળામાં જોઈને રાણકાગડી માસીને સરસ મજાનો ઉપાય બતાવો. પેલા ઘોઘી, તે પૂછ્યું તું ને મધલી શું કરે છે? અરે તાર બેનપણી અત્યારે છે ને આવી કડકડતી ઠંડીમાં વાસણ ઉટકે છે એના ફરિયામાં બેઠી બેઠી. મધલીનું તો હાલો જોવાઈ ગયું, હવે રાણકાકડી માસીનો ઉપાય બતાવો. આમાં જોવામાં એવું દેખાય છે કે રાણકાકડી, તારે છે ને હાંડિયા ઉપર ચડીને છાણા વીણવાના છે અને ઈ છાણા છે ને એક સુંડલો છાણા થવા જોઈએ.
હું એમ કહું છું ટીટીભાઈ, આપણા વાહિલા વાડામાં છે ને ભેંનો પોદરો તે દી નહોતા લીવા, એના બે હુંડલા સાણા પડ્યા છે, ઈ નો હાલે? રાણકાગડી માસી વીણી આવે તો? ના, ઈ છાણા તો હાલશે જ નહીં આપણા ઘરના છાણા તો. આ તો રાણકાગડીને જ્યાં છે ને ધોકાવી હતી ને જી તળાવની પારે, ઈ જ તળાવે પાછું રાણકાગડીને હાંડીઓ લઈને જાવું જોશે અને અહીંયાથી છે ને સાણા વીણવા પડશે એને. તો પછી રાણકાગડી માસીને સારું થઈ જશે ને હાંડીએ ચડીને છાણા વીણી આવશે તો? અરે રાણકાગડી એકદમ સીધી સપાટ થઈ જશે, રાણકાગડીને નખમાંય રોગ નહીં રહે. મને તો એવું લાગે છે ટીટી, તું મને હાંડીએ ચડાવીને પાછી છે ને હાંડિયા ઉપરથી નીચે પછાડીશ ને તઈએ તને નિરાશ થશે. હું તો તને કાંઈ નથી કહેતી, આ ગોળામાં જેવું મને દેખાય છે ને એ હું તને કહું છું. તારે ઉપાય કરવો હોય તો કર, નહીંતર કાંઈ નહીં. ઘોઘી, છેલ્લે મને સારું થઈ જતું હોય ને તો આ ઉપાય કરવાય હું તૈયાર છું. હાલો, હું જાઉં છું છાણા વીણવા. પણ ઘોઘી, આજી વખતે તારે મારે ભેગું આવવું જોશે હો. હાલો, હું અત્યારે નવરી છું તે આવીશ તમારે ભેગી, 2-3 કલાક નવરી જ છું. ઘોઘી, હવે આપણે અહીંયા પહોંચી તો ગયા, હવે શું કરશી? પહોંચી ગયા ને તો હવે આપણા ભાઈ હારા છે. જો એક હાંડિયો એ રહ્યો, ઈ હાંડિયો છે એના માલિક હારે આપણે વાત કરી લઈ અને પછી છે ને તમે ઈ હાંડિયા ઉપર બેહીને આર્યું સાલિયું અને કેટલાય સાણાય જો આજુબાજુ પડ્યા છે, હાંડિયા ઉપર બેહીને આ સાલિયું લઈને મંડો છાણા વીણવા, એટલે આપણું કામ પૂરું થઈ જાય. હાઈસ માન માન કરીને હાંડિયા ઉપર બેહાય તો ગયું, પણ ઘોઘી, આ હાંડિયાને અઢારે અંગ વાંકા છે અને મારાય અઢારે અંગ વાંકા થઈ ગયા છે, હું પડીશ નહીં ને હાંડિયા ઉપરથી? રાણકાગડી માસી, કાંઈ નહીં પડો, 5 મિનિટનું કામ છે. જો હું આ આઘા આઘા છે ને સાણાનો ઢગલો પડ્યો છે, અહીંયા જ વહી જાઉં ને આ હાંડિયો લઈને, એટલે એકારે કેટલાય સાણા હે ને તમારે વીણાઈ જાય. લ્યો, આ સાલિયું લઈ લ્યો. રાણકાગડી માસી, મારે ફોન આવ્યો, ઊભા રહી, હું વાત કરી લઉં હો. હાલો, હા, અત્યારે જ આવવું જોશે મારે? હા, હાલો, હું આવું છું. રાણકાગડી માસી, મારા હાહુનો ફોન આવ્યો તો કે એને એમ કીધું કે ઘોઘાને એનું લેપટોપ નથી મળતું ને ઓફિસે હે ને એને જાવું છે. તે મને કહે કે લેપટોપ નથી મળતું ને તો અત્યારે ને અત્યારે તું ઘરે પહોંચ અને છે ને ઘોઘાને લેપટોપ ગોતી દે. એટલે મારે અત્યારે ને અત્યારે ઘરે જવું જોશે રાણકાગડી માસી. તો પછી ઘોઘી, મને તો એકલીને અહીં બીક લાગે, હું અહીંયા હાંડિયા ઉપરથી પડી જાઉં ને હાંડિયો ક્યાંક લતબત મારી દે તો પછી મને કોણ ઊભી કરે? રાણકાગડી માસી, એક કામ કરો, તમે છે ને આ છાણા વીણવાનું ચાલુ કરી દ્યો. હું જેવી ઘરે પહોંચું ને એવી છે ને મારા હાહુને તરત મૂકું છું અહીંયા, અને ઘોઘો ઓફિસે જાય ને એને કહીશ કે મમ્મીને અહીં છે ને તળાવે મૂકતા જાય, પછી તમે છાણા વીણી લેજો અને તમે ને મમ્મી બે આયલા આવજો છાણા લઈને.
હારું હાલ, જલ્દી મૂકજે તાર હાહુને. હું ત્યાં થોડા ઘણા છાણા વીણી લઉં અને તાર સાસુને ફટાફટ મૂકજે હો ghoghi, મોડું કરતી નહીં. તમે ચિંતા ન કરો, હું જેવી ઘરે પહોંચું ને એવા તરત મારા હાહુને મોકલી દઉં છું હો. આ ટીટીએ તો કામ મને બહુ અઘરું દઈ દીધું છે. હાજી થઈ જાઉં ને પછી તો ટીટીનો વારો કાઢ નાખું.
એ રાણકાગડી માસી, છાણા વીણા કાંઈ? કેટલા છાણા વીણા?
હજી તો બે ચાર છાણા વીણા છે. સારું કર્યું તમે આવ્યા ને તી, મને એકલી એકલીને કંટાળો આવતો તો.
મને ઘોઘીએ બધી વાત કરી. રાણકાગડી માસી, તમે ને ટીટી ફઈ હેને આવા નવા હરફ પકડવાના ધંધા જ કરતા હોય. ટીટી ફઈ વાં ઘરે ગોળો ઝાલીને બેઠા છે, જાદુઈ ગોળા પાસે ટીટી ફઈ બેઠા છે, આઘા જ નથી ખહતા. બધી વાત મને ઘોઘીએ કરી ને તમે અહીંયા હાંડીએ ચડીને છાણા વીણો છો. તમારું ધ્યાન રાખવા મારે અહીંયા આવવું પડ્યું. રાણકાગડી માસી, મને એક આઈડિયો આવ્યો. તમે એકલા એકલા છાણા વીણો છો હાંડીએ ચડીને, તો હુંય તમારી ભેગી હાંડીએ ચડીને છાણા વીણાવું ને તો છાણા છે ને જલ્દી વીણાઈ જાય અને આપણે ઘરે જલ્દી વહી જાય.
આપને તો મેરે મુંહ કી બાત છીન લી, નેકી ઓર પૂછ પૂછ. આવી જાવ, આવી જાવ, હાલો હાલો જલ્દી હાંડિયા ઉપર ચડી જ જાવ તમે. જલ્દી જલ્દી છાણા વીણીને આપણે બે ઘર ભેગા થઈ જાય પછી.
પણ રાણકાગડી માસી, મને એક વિચાર આવે છે. મારો વજન 120 કિલો છે અને હું હાંડિયા ઉપર બેહીશ ને તો ક્યાંક હાંડિયો પાદી નહીં રહે ને મને તો બીક લાગે છે. હાંડિયા ઉપર બેહીશ તો હાંડિયો બેભાન થઈ જશે.
આવડો મોટો હાંડિયો છે, કાંઈ નો થાય. તમ તમારે મને કંપની આપવા આવતા જ રહ્યો, માર બાજુમાં આવતા રહ્યો. હાલો હું ટેકો કરું.
પણ ઘરે જઈને રાણકાગડી માસી, તમે છે ને ઘોઘીને એક ટીટી ફઈને ન કહેતા હો કે હું હાંડિયા ઉપર બેઠી હતી એમ.
હા બાપા, નહીં કહું. પેલા આવતા રહ્યો ફટાફટ હાંડિયા ઉપર, તમે બેહી જાઓ પછી વાતું કરજો.
હાંડિયા ઉપર બેસવાની તો બહુ મજા આવે છે.
આ દોઢ મણની ડોસી મારી ઉપર ચડી ગઈ છે ને બેહી ગઈ છે. એને તો મજા આવે પણ મારા ટાટિયા એકી બેકી થાય છે.
આ પાછળ કૂતરું શું ભહે છે? હાંડિયો ભૂરાયો થાય ને બીજું તો ઠીક.
રાણકાગડી માસી, આ કૂતરું તો બહુ ભહે છે ને મને એમ છે આપણે બટકું ભર લે નહીં. આ તો હડકાયું કૂતરું હોય એવું લાગે છે.
ડોસી, તને ક્યાંથી બટકું ભરશે? મને એમ લાગે છે કે મને બટકું ભરશે. તું તો અહીંયા હાંડીએ ચડીને બેઠી છો, તને થોડું બટકું ભરે? અહીંયા કૂતરું થોડું પહોંચે.
હવે કેટલા છાણા વીણવાના છે બાકી રાણકાગડી માસી?
ઓહો હો, આને છાણાની રામાયણ પૂરી નથી થતી અને મને તો હવે એમ લાગે છે કે હું બેભાન થઈને પડી જઈશ ને વાહે કૂતરું પડ્યું છે, શું કરવું?
રાણકાગડી માસી, હડકાયું કૂતરું આ ઊંટને બટકું ભરતું હોય એવું લાગે છે જો.
આ કૂતરાએ તો મને બટકું ભરી લીધું અને આ ડોસીઓના હજી છાણા વીણાના નથી. હવે તો મને ચક્કર આવે છે. એ ગયો.
એ ગયા, અરરર, આ હાંડિયો ઝૂકી ગયો. ઓહો, મારી તો કોઈ માઠી બેઠી છે, જેની ઉપર બેહું ની ભૂરાયું થઈને નીચે જ પડે છે.
એ રાણકાગડી માસી, પકડજો પકડજો.
આમાં હું પકડવું? અરે, એક તો હાંડિયાને અઢારે અંગ વાંકા, એ બિચારો બેભાન થઈ ગયો ને મારે અઢારે અંગ વાંકા થઈ ગયા તા. હવે તો આમાં કાંઈ પકડવા જેવું નથી રહ્યું. ઓય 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 ઓય, 120 કિલોની ગુણી મારી માથે પડી ગઈ. મારો તો રોટલો થઈ ગયો, રોટલો. સામરૂક જેવા ડોરાય નીકળી ગયા મારા. ghoghi બચાવ!
રાણકાગડી માસી, કોક આવે તો થાય. હાંડીઓય બેભાન થઈને પડ્યો છે અને તમે મારી નીચે દબાઈ ગયા છે ને મારાથી બેઠું થવાતું નથી. ઓહો હો, મારો ટાટિયો ને કેડ ભાંગી ગઈ. અરરર.
હાલો મારા મિત્રો, કેમ છો? મજામાં ને? હાલો મારા સબસ્ક્રાઈબર્સ, વ્યુઅર્સ, તમે મજામાં હશો, હું પણ મજામાં છું. અને જો તમને આ વિડીયો ગમ્યો હોય તો ghoghi ni comedy ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. અને આવતો વિડીયો હવે આપણે જોશી કે રાણકાગડી માસીને આપણે ક્યાં લઈ જવા પડશે, દવાખાને લઈ જવા પડશે કે પછી શું કરવું પડશે, એ આવતા એપિસોડમાં બતાવીશું. આ એપિસોડ છે ને અહીંયા જ પૂરો કરીશી. આવજો મારા વ્યુઅર્સ એન્ડ સબસ્ક્રાઈબર્સ, અને સરસ સરસ મજાની કોમેન્ટ લખવાનું ભૂલતા નહીં.